ભગવાન સ્વામિનારાયણનો આ પૃથ્વી ઉપર પ્રાદુર્ભાવ થયો. અનંત જીવો કાયમ માટે સુખી થાય, એમના જીવનની અંદર બધા જ દુઃખ માત્રની નિવૃત્તિ થાય, આધિ વ્યાધિ ઉપાધિ કોઈ દુઃખ રહે નહીં, ત્રિવિધ તાપ રહે નહીં, ષડઉર્મિથી રહિત થાય અને ભગવાનનું જે પરમધામ છે એ ધામની અંદર અનંત કાળ સુધી ભગવાનની મૂર્તિ એનું સુખ પ્રાપ્ત કરે, એ જ એકમાત્ર હેતુ લઈને ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર પધાર્યા. ન જોઈ નાત કુજાત પુરુષોત્તમ પ્રગટી રહે. એમણે કોઈ ભેદભાવ રાખ્યા નહીં. એમના યોગની અંદર જે કોઈ આવ્યા દરેકને સંસ્કાર પડ્યા અને જે લોકો વધારે નિકટની અંદર આવ્યા એમનો સમાગમ કર્યો. છતી દેહ પોતે ભગવાનના ધામની અંદર બેઠા છે એવો અનુભવ એમણે પોતે કરાવ્યો. બહુ દુર્લભ વાત છે કૃપા સમાધિની, જેને આપણે વાત કરીએ છીએ ને, સમાધિ કેટલી દુર્લભ છે. સમાધિ યોગનો અષ્ટાંગ યોગ છે, તો અષ્ટાંગ યોગ છે એનું છેલ્લું સ્ટેપ છે સમાધિ છે. હવે એ સમાધિની અંદર પણ પાછું કેવું છે કે ભગવાનનું સુખ આવે પણ ખરું ને ના એ આવે, કારણ કે રાજયોગની અંદર ઈશ્વર છે તો એને વિકલ્પની અંદર મૂકેલા છે પતંજલિએ. એટલે તમે મૂર્તિ છે અથવા પથ્થરો છે અથવા તો દીવાની જ્યોત છે, એના ઉપર પણ તમે એકાગ્ર થાઓ. એકાગ્ર થતાં થતાં તમે તમારા શરીરનું ભાન છે, ઇન્દ્રિયોનું ભાન છે, પ્રાણનો નિરોધ, પ્રાણના નિરોધે કરીને ચિત્તનો નિરોધ કરો, પણ ભગવાનનું જે સુખ છે, અલૌકિક સુખ છે, એ ના પણ આવે.